સંપત ગઈ તે સાપડે, ગયા વળે છે વાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. મિત્રો, આપ સૌ જાણો છો કે સંપત ગુમાવી હોય એ પાછી મેળવી શકાય, જતું રહેલું વાણ પણ પાછું મેળવી શકાય, પણ સરસ મજાની કહેવત છે કે જતો રહેલો અવસર ક્યારેય પાછો મેળવી શકાતો નથી. મિત્રો, આપ સૌ જાણો છો 2024ની અંદર પોલીસ constable ની 12,000 જેટલી જગ્યાઓ જે છે આવવાની છે. psi અને asi ની પણ જગ્યાઓ આવવાની છે. મિત્રો, જો આપ સીધો 26,000 રૂપિયા પગાર મેળવવા માંગતા હોવ, ખાખી મેળવવા માંગતા હોવ, પીએસઆઈના 2 સ્ટાર મેળવવા માંગતા હોવ, તો મિત્રો આપ સૌ જાણો છો ભાવનગર ખાતે એક નવી આખી શરૂઆત થઈ છે. મિત્રો, ગાંધીનગરની અંદર 3000 કરતાં વધારે વિદ્યાર્થીઓ સફળ થયા છે. Kiswa career academy, doctor Shehzad Kazi સાહેબ સંચાલિત સંસ્થા કે જે ભાવનગરમાં સૌ પ્રથમ વખત એક જ સ્થળ ઉપર લાઇબ્રેરી, એકેડમી અને હોસ્ટેલ ધરાવતું આ પ્રથમ કેમ્પસ છે. એટલે કે એક જ સ્થળે રહેવાની વ્યવસ્થા, લાઇબ્રેરીની વ્યવસ્થા અને કોચિંગની વ્યવસ્થા ધરાવતું આ પ્રથમ કેમ્પસ છે, જ્યાં પોલીસ constable ની એક સ્પેશિયલ બેચ મિત્રો શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ બેચ વિશે તમને માહિતી આપું કે આ બેચ જે છે એ kiswa career academy જે ગાંધીનગરની આખી સંસ્થા છે એમના સંચાલક શ્રી ડૉક્ટર શહેઝાદ કાજી સાહેબ દ્વારા સંચાલિત આ સંપૂર્ણ બેચ રહેશે કે જેની અંદર નવા આરઆર મુજબ મિત્રો તૈયારી થશે. શહેઝાદ કાજી સાહેબ દ્વારા માર્ગદર્શન, મેન્ટર અને સાથે બંધારણની અંદર એમની સમગ્ર ગુજરાતની અંદર એમની બુક અને પબ્લિકેશન્સ છે એ ખૂબ પ્રખ્યાત છે. એમના તમામ મટીરિયલ, એમની બુક્સ એક વર્ષ સુધી એડમિશન લેતા એક વર્ષ સુધી મોબાઈલની અંદર સંપૂર્ણ કોર્સ એપ્લિકેશનની અંદર આપને ફ્રી મળશે. સાથે વિશાળ અદ્યતન લાઇબ્રેરીની સુવિધા છે. ભાઈઓ અને બહેનો માટે રહેવા માટે અલગ હોસ્ટેલની વ્યવસ્થા છે. જે પણ વિદ્યાર્થીઓ સૌ પ્રથમ એડમિશન લેશે આવા પ્રથમ 25 વિદ્યાર્થીઓને 5 મહિના સુધી ફ્રી હોસ્ટેલની વ્યવસ્થા અથવા તો લાઇબ્રેરી જોતી હોય તો ફ્રી 5 મહિના લાઇબ્રેરીની વ્યવસ્થા મળશે. મતલબ મિત્રો, અહીંયા તમે જોશો કે જે 25 વિદ્યાર્થીઓ સૌ પ્રથમ એડમિશન લેશે તેમનો પ્રતિમાસ હોસ્ટેલની ફી મિનિમમ 1200 રૂપિયા હોય છે રહેવા માટેની. તો આ 5 મહિનાની 12 પંચા 60, 6000 રૂપિયા ફી હોસ્ટેલની જે છે એ તદ્દન એમના માટે માફ રહેશે. મિત્રો, આ ઉપરાંત જાણીએ મિત્રો કે આ બેચની અંદર ફેકલ્ટીઓ કોણ કોણ રહેશે. મિત્રો, આપ સૌ જાણો છો કે પોલીસ constable માં નવા આરઆર મુજબ 200 માર્કનો આખો સિલેબસ છે. મિત્રો, સૌ પ્રથમ વખત આ તમામ ગાંધીનગરની ફેકલ્ટીઓ જે છે તેઓ ભાવનગરની અંદર આવી અને આ કેમ્પસની અંદર આખું સ્ટડી કરાવશે psi, asi અને constable માટે. અહીંયા ડૉક્ટર શહેઝાદ કાજી સાહેબ વિશે આ તમામ ફેકલ્ટીઓનો પરિચય આપું. મિત્રો, ડૉક્ટર શહેઝાદ કાજી સાહેબ એમનો પરિચય આપવાની જરૂર નથી. સમગ્ર ગુજરાતની પોલીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ psi, asi, constable ખૂબ સારી રીતે એમને ઓળખે છે. એમના બંધારણની બુક, એમના કાયદાની બુક, આઈપીસી, સીઆરપીસી સમગ્ર ગુજરાતમાં મિત્રો ખૂબ પ્રખ્યાત છે. તેઓ પોતે જે છે એ બંધારણ અને અન્ય વિષયો જે છે એમનું આખું માર્ગદર્શન આપશે. વિશાલ સર જે છે તે પોતે રિઝનિંગ અને મેથ્સ લેશે.
સાથે મોરી સર એટલે કે હું પોતે પણ બંધારણ અને ભૂગોળ લઈશ. પિયુષ સર જે છે તેઓ ગણિત કરાવશે. રિઝનિંગ જે છે અને ગણિત ખૂબ મહત્વના વિષય છે, તો એના માટે અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ફેકલ્ટીઓ માત્ર રિઝનિંગ અને ગણિત માટે છે. લાલજી સર છે, પિયુષ સર છે અને વિશાલ સર છે. આ ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજી છે એના માટે પરીક્ષિત જોય સર જેઓ ગાંધીનગરથી આવે છે તેઓ આખું લેશે અને ભાવનગરથી મેવાડા સાહેબ જે છે એ પણ વિજ્ઞાન માટે ખૂબ પ્રખ્યાત ફેકલ્ટીઓ છે, તેઓ એમનો લાભ આપશે. ઇતિહાસ માટે ગાંધીનગરથી હિરેન આહિર સર જે છે તેઓ ઇતિહાસ ભણાવવા માટે આવશે આ constable ની બેચમાં અને ઠાકોર સાહેબ જે છે એ પણ ઇતિહાસ લેશે. મિત્રો, અનીશ સર જે છે તેઓ ભૂગોળ જે છે એ આની અંદર ભણાવશે અને સાથે હું એટલે કે મોરી સર, આ ઉપરાંત પરમાર સર અને અનીશભાઈ, આ ત્રણેય જે છે એ ભૂગોળ જે છે આખું કમ્પ્લીટ કરાવશું. આ ઉપરાંત ગુજરાતી વિષય જે છે એ 20 માર્કનો છે, ગુજરાતી ભાષા, તો એના માટે મિત્રો મહેશભાઈ મોરી સાહેબ તથા બસીરા મેડમ જે છે તેઓ આ ગુજરાતી કરાવશે. મિત્રો, આપ સૌ જાણો છો કે જો આ constable માં તમારે પાસ થવું હોય તો આ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ બંધારણ ખૂબ મહત્વનું છે, 30 માર્કનું છે, જે અહીંયા આપ જોઈ શકો છો ખૂબ મહત્વની ફેકલ્ટીઓ છે ગાંધીનગર અને ભાવનગરની. આ ઉપરાંત ગણિત અને રિઝનિંગ બંને વિષયો 60 માર્કના છે, એ બંને વિષયો પણ મિત્રો અહીંયા ત્રણ ફેકલ્ટીઓ છે. તો મિત્રો, એક જ સ્થળ ઉપર રહેવાની વ્યવસ્થા, લાઇબ્રેરીની વ્યવસ્થા, હોસ્ટેલની વ્યવસ્થા, કોચિંગની વ્યવસ્થા, આટલી શ્રેષ્ઠ ગાંધીનગરની આખી ફેકલ્ટીઓ, એમાં પણ જે વ્યક્તિ પ્રથમ એડમિશન લે આવા 25 વિદ્યાર્થીઓને ફ્રી હોસ્ટેલ અથવા તો લાઇબ્રેરીની વ્યવસ્થા, તમામ મટીરિયલો ગાંધીનગરના મળશે. આ ઉપરાંત એક વર્ષ સુધી ફ્રી મટીરિયલ મળશે. તો આજથી જ તે આપ એટલે કે 23 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી મિત્રો આનું રજિસ્ટ્રેશન છે. રજિસ્ટ્રેશન કરાવવા માટે આપ આપનું નામ જે છે અને ગામનું નામ આ વોટ્સઅપમાં મોકલી શકો છો. ફી શું રહેશે અને અન્ય તમામ ડિટેલ જે છે એ પ્રથમ ડેમો લેક્ચરમાં જાણ કરવામાં આવશે. તો મિત્રો, ઘણા એવા પણ વિદ્યાર્થીઓ છે જેઓ આ પ્રથમ 25 વિદ્યાર્થીમાં નામ આવી જાય એના માટે અત્યારથી એડમિશન ફી ભરી અને શરૂ થઈ ગયા છે. તો જોજો મિત્રો, તક ચૂકાય નહીં, બરોબર છે? કારણ કે હવે જે લોકો ગઈ ભરતીની અંદર તક ચૂક્યા છે તેઓ કેટલા પછતાય છે. અત્યારે સ્ટાર્ટિંગ પગાર 31,000 રૂપિયા છે, બરોબર છે, પોલીસ constable ની અંદર. તો અહીંયા આપ આપણું કેમ્પસના ફોટા જોઈ શકો છો. આ લાઇબ્રેરી છે, અદ્યતન લાઇબ્રેરી, આખી ખૂબ જ હવા ઉજાસ અને સ્પેસવાળી લાઇબ્રેરી છે. આ કેમ્પસની અંદર આખું ગાર્ડન, અંદર પ્રવેશતા જ તે આખું વિશાળ ગાર્ડન છે. આખું આ કેમ્પસનો ફોટો છે. તો મિત્રો, આનાથી વિશેષ જે છે એ પછી હવે શું જોવે? તો મિત્રો, મળીએ છીએ આપણે. આના ઉપર રજીસ્ટ્રેશન કરાવી લેજો ડેમો લેક્ચર માટે 23 ફેબ્રુઆરી 2029 સુધીમાં. Thank you, જય હિન્દ.